પાર્ક ત્રણ દરવાજા વિસ્તારમાં પાયાના પ્રશ્નોને લઈ મહિલાઓનો હોબાળો. સ્થાનિક મહિલાઓએ પાયાના પ્રશ્નોને પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી ભારે રોષ વ્યક્ત કર્યો હતો. નગર વિકાસ કમિટી તથા હિતરક્ષક કમિટીના સભ્યો સ્થળ પર પહોંચી પાલિકાના દ્વારા કરવામાં આવતી કામગીરી યોગ્ય કરવા માંગ કરી. રિપોર્ટર દીપકભાઈ સથવારા.
રોલ.
હારીજ ત્રણ દરવાજામાં કેટલાય સમયથી ગટરોની જે ચોખ્ખાઈ કરવી જોઈએ, સાફ સફાઈ એ થતી નહીં. છેલ્લા 5 વર્ષમાં જે મીઠું પાણી આવવું જોઈએ એ હજુ સુધી આવ્યું નહીં. અને અત્યારે હાલ જે છે પાણીની કહીએ કે કોમ્પ્લેક્સમાંથી જે પાણી આવતું હતું તો અત્યાર સુધી એનો નિકાલ નહીં થયો. અને અત્યારે હાલ બધે કેટલા અઠવાડિયાથી જે પાઇપો આ ખોદકામ ચાલે છે તો હજુ સુધી એનું તૂટી ગયેલી છે પાઇપનું સરખું કામ થયું નહીં. અને હજુ પણ ઘણી બધી સમસ્યાઓ એવી છે કે જેનું કંઈ કહેવા જેવું છે નહીં.
તમે તંત્રને કેટલી વાર રજૂઆત કરી?
નહીં નહીં તો એમ કરીએ કે દર અઠવાડિયે અમારે જવું પડે અને પાણીનું તો કોઈ
પાણીનો વારંવાર પ્રશ્ન થાય છે. લગભગ કેટલાય સમયથી દર અઠવાડિયે પાણી માટે કમ્પ્લેન કરવા ત્યાં જવું પડે છે. ત્યાં જઈએ તો કોઈ વ્યવસ્થિત જવાબ મળતો નથી. ચીફ ઓફિસરને કહીએ તો એ રશ્મિનભાઈને મળવાનું કહે છે, રશ્મિનભાઈને કહીએ તો ચીફ ઓફિસરને મળવાનું કહે છે. તેનો કોઈ જવાબ જ નથી હોતો. જે વેલિડ પાણી એટલું ધીમું આવે છે તમે કે બાજુમાંથી બધું ગમે ભેગું કરીએ તો એક દિવસ પાણી પૂરું પડતું નથી.
કેટલા સમયથી પાણી નથી આવતું?
2.5 વર્ષથી છેલ્લા તકલીફ છે. 2.5 વર્ષથી અમે સળંગ અઠવાડિયે ને અઠવાડિયે જઈએ ત્યાં રજૂઆત કરવા.